જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના નવા વ્લોગમાં. તો આજે અમે જેનુના બાલ કપાવવા જઈએ, તો વ્લોગ જોવાનું ભૂલતા નહીં, લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
હું બાલ કપાવા આવ્યું, પછી હેડો.
અને આપણે જેનુના બાલ કપાવવાના હી, તો જોઈ લો, નવી હેરસ્ટાઈલ કરાવવાની છે. જેનુના બંકાના બાલ કપાવવાના હી. આજે બંકો કેવો લાગે છે તમે જોજો. તો જોડાયો રહેજો વ્લોગમાં. આપણે જઈએ બાલ કપાવવા જેનુના. આપણે જેનુના બાલ કપાવવા માટે આવી ગયા બજારમાં. તો નવી હેરસ્ટાઈલની દુકાન તમને બતાવીએ. જેનું આવી જા. ચલો, આપણે આવી ગયા હેરસ્ટાઈલની દુકાને, તો વાળ કપાવવા જેનું ને શિવ બે જણા હંગાત આવી. અમારે બેને હેરસ્ટાઈલ કરાવવાની છે. જેનું બાલ કપાવવાના હી, કેવા કરવાના? બંકા જેવા? તો આપણે નેનો બંકો આવી ગયો બાલ કપાવવા. કેવા મસ્ત કરાવવાના ને બાલ?
अभी मजा आएगा ना भिड़ू।
બોલ.
Hi guys. મેં બાલ કપાયા. કીધું.
જોઈ લો, આપણે જેનું બાલ કપાઈને આવી ગયો હો. જેનો સીધો બે જા. આપણે બાલ તારે કેવા હેરસ્ટાઈલ કરાવી બતાવજી. આમ હમો બે જા. ઓ તારી, કેવા મસ્ત કપાયા હી. કના જેવા કપાયા જેનું? હે?
પપ્પા જેવા.
જબ્બર લાગે છે. હું પાછળ ફરજે, આમ બતાવજે પાછળ ઓમ. હા, કેવા મસ્ત બાલ કપાયા છે. જય માતાજી મિત્રો, તો આપણે આ જેનો આજે બાલ કપાઈને આવી ગયો હ. તો અમારે વિડીયો ગમે હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી ના હોય તો કરી દેજો. જય માતાજી, જય સતીમાં.